ડોશી થારી હખામી બેઠી.
ક્યાં ગયા તા ડોહા? એ ડોહા.
તારી ફૂલી હાતું સાયકલ લેવા.
ના હોય.
ઓવે.
હે હે મોન્ટુ બેટા?
ઓય.
બેસ હેઠો બેઠ મોન્ટુ.
સરસ મજાની હે, તું જોઈશ ને તો એમ કહીશ હા વાહ ભાઈ વાહ.
તો મોન્ટુ અલા ફૂલીને તો હાકરો.
એ ફૂલી બેટા, એ ફૂલી બેટા.
ભૂલવાની બહુ ટેવ થઈ ગઈ હમણે.
એ આવજી બેટા, તારી જરૂર પડી છે.
ભૂલવાની ટેવ થઈ ગઈ ડોહા હમણે હિન તો.
એ આઈ બાપુજી.
જા તું સામેલ બેઠ.
હેલો. આ બાજુ રહોડો કે આ બાજુ? ભૂલવાની ટેવ બહુ વધી ગઈ.
એક વાત કહું તને?
એ મોન્ટુ.
તારું સપનું પૂરું થાય.
લાકડા તો લેટાય બટા.
તારું સપનું પૂરું થઈ ગયું હવે. આંખો બંધ કર યાર, તને એક ગિફ્ટ દેખાડું મારી હારે હેઠ. તને આજે એક ગિફ્ટ આલું, આંખો બંધ કરી દે, જોઈ લે તારી ગિફ્ટ.
એ બાપુજી સાયકલ લાયા.
તારી હારે તારા બાપુ રમે. વાહ ભાઈ વાહ. આ ફૂલી બેટા હેઠ કરે.
હું સાયકલ લઈને આવું બાપુજી.
એ હારું ફૂલી, હું ઘરે જવું, ધ્યાનથી આવજી, પડતી નહીં.
એ હારું. એ હો.
જરૂર પડે તો મોન્ટન બોલાવજી.
એ હો. બેહો બાપુજી.
તારી માએ સા મિલ્યો કે ના મિલ્યો?
નીચે મી.
ના ડોહા, દૂધ જ ફાટી ગયું.
રે તો તારા પે ઓલા મોન્ટુ ને સા લેવા મેલું, અલા દૂધની થેલી લેવા મેલું.
દુકાને જાય રે. આ દૂધે થઈને લેવા મેલ ને શેકડી પડે કે મંગાવજો ડોહા.
એ હારું. એટલે છૂટા તો નહીં.
દાઢમાં દુખાવો થાય નકરો.
જા, અહીંયા આપણું ખાતું ચાલુ છે.
એ હા બાપુ.
ડોશી ઉતાવળ રાખજી.
એ હારું.
અરે સાયકલ નવી લાવી લાગે.
લે ઓવે.
ઓલે નવી લાવી છું સાયકલ?
ઓએ.
આટો તાલે
મા બાપુજીએ ના પાડી.
એક આટો તાલ અમે આ અહીંયા બાપુજી નહીં ખબર પડે.
પણ ના પાડી મા બાપુજી.
એટલે ખાલી કેમ સાયકલ બેસી સાયકલ તો વાળી હો,
સાયકલ તો જবে જમ જમ્પર વાળી હેક છો.
હા.
સાયકલ ભારે લાગે હારી હો.
કેટલા ની આવી?
સાયકલ ભારે હે. કેટલા ની આવી?
ત્રણ હજાર.
પૈસા નહીં તો સાયકલ લાવો મારા.
અલા એક આટો તો આપ.
ઓલા પૈસા તાર બાપુજી ને કેજે હાલે.
એ તો વ્યાજવા લીધા હતા.
એવું હે?
જમ્પર હારા કિરણ કિરણ હે કિરણ,
અલા એક આટો તો હાલ પણ.
મારા બાપાએ ના પાડી.
એટલે ઓએ જમ્પર તો હારા લાગે જો તો.
જમ્પર હારા સાયકલ ના.
એટલે ઓએ મારા જમ્પર તો હારા હે.
એટલે એ
લા એક આંટો તો હાલ ફૂલે.
મા બાપુએ ના પાડી.
હારો ફૂલી આંટો જ ના હાલ્યો.
શું કરશું હવે?
ચોરી કરવા જ આવી સાયકલ.
આજ ઉપર લેવું સાયકલ?
ઉપર લઈ હેડો ને આમે વ્યાજવી લાયા હે વ્યાજ.
એ એ આપરો આપરો હે એનો બાની હારો ફૂલીનો.
એની આમે વ્યાજવા પૈસા લાયા હે ઉપર લેવી સાયકલ.
હા ચલો ઉપર લો ઉપર લો.
હા તો ઉપર લઈએ સાયકલ. હણો.
હા એ એ હે ને ઘરમાં નહીં લઈ ગયું, ઘરમાં થાવ બાર સાયકલ તો લઈને લઈ ગયું હોય. આપણે હે ને અહીંયા જઈને બારે પડી હોય ને એટલે લઈને આવતા રહી.
હા તો હણો લઈને આવતા રહીએ.
ચલો ચલો.
હેલો
સાયકલ તો અંદર લઈ જાય નહીં, અને બહાર મૂકી દે.
ફૂલીની સાયકલ તું પડી પડશે ગમે એમ કરી.
ફૂલીની સાયકલ ઢંક જ પડી છે, કારણ કે એમાં ઢંકેલું હોય ને.
એટલે આ પડી ને.
હા, પડી લે.
રે રે, કોઈ છે નહીં, જોઈ લે પેલા, જોઈ લે, કોઈ છે નહીં.
કિરણ, આપણે ફૂલીની સાયકલ બહાર પડી, ઉપર લઈ.
સાયકલ એ સારી લાગે છે.
સાયકલ તો આ જમ્પર.
ત્રણ જણા માસું ની ઉપર લવી.
લે, સાયકલ તો મારા યારો ભજન કરો હો.
આને બાર બાર વીચ જ માર્યું.
હા, નહીં ખારે કો ખડાઈ બાર બાર વીકી.
બાપુજી, હું આવી.
અત્યાર લગી ચા પાટકવા જઈ હતી?
હા, તા મારતી હતી સાયકલ.
સાયકલ ચાજી
એ બહાર મૂકીને આવી.
ચા દેખાડજી મને.
હાલો.
કોઈ ગઈ હે?
બાપુજી, આવી મિલી હતી. બાપુજી, મારી સાયકલ.
તારી માં બચારી ફાટેલા રૂગડા પહેરે હે અને આ આમ દેખાતું નહીં તને?
મને લાવી દો બાપુજી, મારી સાયકલ. મને મારી સાયકલ લાવી દો.
તને લાજ લાજ ચમ નહીં આવતી સાયકલ ની? કોઈને બેઠી હે એ કરે તારા વારો લો આગળ થા તો મારી ની.
મને લાવી દો બાપુજી.
તું ચમરો બટા.
બાપુજી, મારી સાયકલ ભૂલી ગયો.
સમજાય તારી છોડીને,
પણ બાપુ બધા આકડા છે તને. ચમરો બટા.
બા, મારી સાયકલ ખોઈ ગઈ.
હે સુપા તું શું લેવા મારે હે છોડીને મારી નાખે એકાએક હે ડોહલા.
સમજાય તારી છોડીને. હમણાં તને મેલી સમજાય તારી છોડીને.
તું જા નહીં પી પી નાઈ જાય તાઈ ઉપર ને
મને પીવાનું બાનું કાઢે આ જુદી કઈ અડ્યો નહીં તારો હોય.
તું બે બટા હો. આમ તાકજે આ તારું દે આય મારા લુગડા
તે જ તે જ બગાડી છોડીને.
મારા લુગડા જો બટા, લુગડા ના આય નહીં પૈસા
છોકરો હોય ને તો મારે જવાબદારી હોય અને છોડીની તારે જવાબદારી હોય.
તો આપા છોકરાને ત્યાં છોકરાને હમો રાખ્યો લુગડા ફાટેલા પહેરાવે.
હમણાં છોડી
આને તો ચાલે.
ભાઈ આમ તો આ ફાટેલા કપડા પહેરી ફરે હે
ત્યાં સાયકલ ત્યાં લેવડાવની હતી મને કે વ્યા ચાકલ લેવડાવની હતી સાયકલ તારે. હારા ડોકરા ઉપર એનું પછી ઉપર
તો મારી હા હું ના બોલી હોય
તું જા ને હેન હેડે તું બટાય બે ઉપર ના હે હવે રેહી જતું રહેવું હેડ રેહી જતું રહેવું હે.
ભાઈ હા બે ને જાતી નહીં હોય. તું બે હે, તું બે ને એથી બે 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 બેઠા બેહો ને તમારી બેઠા બેહો.
એ કાલ પા કાલ પાલ પાટણ લઈ જાજી મને તું.
તું આવું આવું લગાવ્યું હોય તું બે લે આ ઓઢણી ઓઢીને બે સાની માની એ જાતી નહીં હોય.
નહીં રેહી જતું રહેવાનું ખાય નહીં આજ નહીં રાતે રે નહીં તું જા હિન
આ આજની રાત રહી જા. આ આ ધાબા ઉપર પથારી કરી દઉં તમ તાર. હું આવું રે ઓલા જાતા હું બેહો બી.
બટા ચામ રોવે
મને મારી બાપુજી.
તને તને ખબર નહીં પડતી? હા હરી તેમાં લુચ્ચી.